જય શ્રી કૃષ્ણ મિત્રો, હું તમારો ગુજ્જુ પેસેન્જર. તો સ્વાગત છે તમારા Himachal Pradesh ના પાર્ટ થ્રી વિડીયોમાં. પાર્ટ ટુ વિડીયોમાં તમે જોયું કે આપણે ગુરુદ્વારા પહોંચ્યા હતા અને પછી કાલે આપણે બીજા વિડીયોમાં તમે જોયું છે આપણે ધોળીધાર ગયા હતા, જ્યાં તમે સ્નાન કરીને તમારી જે બી નકારાત્મક ઉર્જા અને એને દૂર કરી શકો છો અને એક શાંતિનો અનુભવ થાય છે એ જગ્યાએ સ્નાન કરીને. તો આજે ધૂળેટીનો દિવસ છે અહીંયા અને આજે બધા અહીંયા ધૂળેટી રમ રમે બી છે. એમ થોડી વારમાં તમને દેખાડીશ. અત્યારે સવારનો ટાઈમ છે, સાત વાગ્યા છે. અત્યારે અહીંયા બહુ ઠંડી છે અને વાદળ પણ બહુ છે. આ જોઈ શકો છો અમે ગુરુદ્વારાના પાછળના ભાગમાં જે તમને કાલ દેખાડ્યા બધા અહીંયા આરામ કરતા હતા, એ જ જગ્યાએ આજે બધા અહીંયા ધૂળેટી મનાવી રહ્યા છે. અને આ બેરી સાહેબ ગુરુદ્વારામાં પણ દર્શન કરવા માટે આટલી પબ્લિક છે. તો આ તમે જોઈ શકો છો, આટલી પબ્લિક બધી જોવે છે અને ધૂળેટી રમી રહ્યા છે. તો આ સવારનો ટાઈમ છે, અત્યારે સાડા છ સાત વાગ્યા છે, પણ ઠંડી બી અહીંયા ખાસી છે. તો હવે આપણે પાછા અહીંયાથી રૂમ તરફ જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો આ સવારનો વ્યૂ છે. અત્યારે બી અહીંયા પબ્લિક બહુ દર્શન કરવાનું ચાલુ થઈ ગઈ છે. જે જે નિશાન સાહેબ તમને કીધું હતું જેની સેવા થવાની હતી એ થઈ ગઈ છે અને એના પર આખું નવું કપ જે એનું કપડું હોય એ ચડાવી દીધું છે. એ પણ હું તમને દેખાડીશ ને અમને. તો અહીંયા આપણે આ સાઈડ આપણે ગુરુદ્વારાના લેફ્ટ સાઈડમાંથી જઈને આપણે અહીંયા જ રૂમ રાખેલો છે આગળ સાઈડ, જે તમને મેં દુકાનો દેખાડી પહેલાં વિડીયોમાં, એના બાજુમાં જ છે. અહીંયા પણ જો ધૂળેટી રમે છે અને અહીંયા ઢોલને બધું વગાડીને બધા નાચે બી છે. જો જોઈ શકો છો તમે અહીંયા બધા રંગોમાં રંગાયેલા છે અને આનંદ લે છે બધા અહીંયા. આજે અહીંયા બહુ ભીડ હશે કાકા બજારોમાં બી. તો હવે આપણે અહીંયા રૂમ ઉપર આવી ગયા છે. તો બધા અત્યારે નાના છોકરા બધા સુવે છે અને રમે છે. જો મારી ભાનજી. તો આપણે રૂમ ઉપરથી બધું સામાન ગોઠવીને અને હવે આપણે બેરી સાહેબ ગુરુદ્વારા દર્શન કરવા આવી ગયા છે. આ જો આ બીજા ગુરુદ્વારાનો એક નિશાન સાહેબ છે, ત્યાં એ બી એને જો હવે કપડું જ્યારે નવું પહેરાવ્યું હતું ત્યારે બધા એના ઉપર રમકડા ને એ બધું લગાવે છે, માનતા માને છે મતલબ એક ટાઈપની કે જેવી માનતા નાના રમકડા અને કોઈક વિમાન લગાડે કે વિઝા લાગી જાય અને કોઈક છોકરાઓના નાના ગીગલા જે બધા રમકડા અહીંયા લટકાવે છે કે જેનાથી જેમ છોકરું ના થતું હોય કે એવી માનતા એ માને છે કે અમારે થઈ જાય તો તે અહીંયા માનવા આવે છે બધા. તો હવે આપણે બેરી સાહેબ ગુરુદ્વારા કાલ રાતના આપણે તો દર્શન કર્યા હતા, પણ હવે આપણે બધા પાછા એકવાર ફેમિલી સાથે દર્શન કરવા આવ્યા છીએ અહીંયા. તો આપણે દર્શન કરીને હવે પાછા આપણે બજાર સાઈડ આવી ગયા છીએ. અને હવે આપણે જે વીર નાહરસિંહ મંદિર છે, જે તાંત્રિક હતો ઓલો જેને બાબાને હેરાન કર્યા હતા, એનું મંદિર બનાવ્યું છે, ત્યાં આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને એ થોડું અહીંયાથી દૂર છે, એક કિલોમીટર જેવું. તો આપણે હવે ચાલીને જઈ રહ્યા છીએ બજારમાંથી. તો આ પણ તમે જોઈ શકો છો, આ એક બીજી સાઈડનું બજાર છે. આ અલગ રસ્તા પર જે આપણે પહેલાં આ રસ્તા પર આવેલા નથી, તો આજે આપણે આ રસ્તા પર જઈ રહ્યા છીએ. તો પહેલાંના બે પાર્ટ જોયા ન હોય તો તમે જોઈ લેજો અને કેવા લાગ્યા તમને એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને એના પહેલાં દિલ્હીમાં જે અમે ગુરુદ્વારામાં ફર્યા હતા એની સ્ટોરી પણ મેં કીધેલી છે, તે પણ વિડીયો જોઈ શકો છો. અને આવતા સમયમાં જે બી નવા વિડીયો આવશે એની બી સ્ટોરીઓ બધી અને કથા જે બી હશે સાથે સ્ટોરી બધી એ બી હું બનાવીશ અને તમને સાથે વિડીયો શેર કરીશ. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જોડાયેલા રહેજો અને સાથે સપોર્ટ બી કરજો. તો આપણે પહોંચી ગયા છીએ. અહીંયા બે મંદિર આવેલા છે. જો પંજાબી વીર નાહરસિંહનું બી છે અને બાબા બાલકનાથનું પણ અહીંયા મંદિર છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા બી બહુ પબ્લિક છે. આ જે પિંજરો દેખાય છે તેના અંદર જે વીર નાહરસિંહને અંદર અંદરની સાઈડ કેદ કરેલા એવા દેખાડવામાં આવે છે. અહીંયા મૂર્તિ છે તેમની. તો અહીંયા આપણે હવે બજાર કરશું, અંદર પાણી પી રહ્યા છીએ. થોડી વારમાં અહીંયાથી પાછા આપણે રિટર્ન જઈશું અને સામાન બધું ગોઠવી જે પેક કરવાનું થોડું ઘણું બાકી એ પેક કરીને અને આપણે પછી રિટર્નમાં જઈશું. તો આ જોઈ શકો છો, બધી દુકાનો લાગેલી જ છે. કાલ જેમાં આપણે ફર્યા હતા બજારમાં, સેમ અહીંયા પણ એવું જ બજાર છે. આ જોઈ શકો બધા નાના ગીગલાની બધા પણ લગાડેલા છે, કેમ કે અહીંયા બહુ લોકો એવું પણ માને છે કે અહીંયા જેમ આ નાના છોકરાની પણ મુરાદ પૂરી થાય છે. તો આ એક હવે શોપ ઉપર રોકાયા હતા આપણે. અહીંયાથી જો છો કોઈક સામાન થોડું ઘણું લેવો હોય તો અહીંયાથી લે છે. આ બહાર સાઈડનો વ્યૂ છે, જોઈ શકો છો. પેલી સાઈડ મંદિર છે. તો આ બધો અહીંયા સામાન પડ્યો છે, જે નોર્મલ મેળામાં હોય છે એવું જ બધું સામાન છે. આ પ્રસાદ લઈને જાય છે બધી સંગત અહીંયાથી, જોઈ શકો છો તમે.
તો હવે આપણે પાછા અહીંયાથી શોર્ટકટમાં એક રસ્તો છે, ત્યાંથી આપણે ડાયરેક્ટ ગુરુદ્વારા સાઈડ જઈશું. જોઈ શકો છો, સુંદર મજાના રમકડા છે અહીંયા બધા, અને બહુ સસ્તા પણ છે, બહુ વધારે રેટ પણ નહીં અહીંયા. જે મેળામાં હોય છે, અમુકમાં અમુક મેળામાં વધારે રેટ હોય અને અમુકમાં ઓછો હોય. અહીંયા સારો રેટ છે, વધારે મોંઘા નથી રમકડા. અહીં બધી દુકાનોમાં અલગ અલગ રેટ જ છે, પોતપોતાના હિસાબે કસ્ટમર જોઈને એ રેટ લગાડે. અમુકમાં ફિક્સ પ્રાઇસ લખેલું જ છે, સેલ એ અમુકમાં. અહીંયા માછલો વેચાઈ રહ્યા છે, અમુક દસ રૂપિયા સેલ, અમુકમાં વીસ રૂપિયા સેલ, જે નોર્મલ હોય છે. તો હવે આપણે અહીંયા રૂમ ઉપરથી બધો સામાન સમેટી અને આપણે અહીંયાથી હવે રવાના થઈ રહ્યા છીએ પંજાબ સાઈડ. અને ત્યાં આપણે જવા માટે બી સાંજ થઈ જશે, રાત પડી જવાની છે, કેમ કે આપણે સીધી બસ મળવાની નથી. અને અહીંયાથી ત્રણ ત્રણ ચાર જેવા બસ બદલીને આપણે તે સ્થાને પહોંચીશું. તો અહીંયાથી આપણે રવાના થઈ રહ્યા છીએ. દર્શન કરી લીધા હતા આપણે છેલ્લા ટાઈમે. હવે આપણે પાછા જે રસ્તેથી આવ્યા હતા એ જ રસ્તેથી આપણે રિટર્ન જઈ રહ્યા છીએ. તો તમે સાથે જોડાયેલા જ રહો અને જે બી આપણે રસ્તા વચ્ચે વ્યૂ હશે અને ક્યાં ક્યાં આપણે જઈશું, વચ્ચે કયા કયા શહેરમાંથી જઈશું એ બધા તમને દેખાડીશું. તો આપણા બધા બેગ આવી ગયા છે અને આ છેલ્લા ટાઈમ તમે વ્યૂ જોઈ શકો છો ગુરુદ્વારાનો. અહીંયા આપણે રોકાયા હતા. આપણે અહીંયાથી કોઈ વધારે સામાન લીધો નથી, નાના મોટું જ થોડું ઘણું સામાન લીધું છે, કેમ કે બેગમાં જગ્યા પણ ઓછી જ છે. તો આ જોઈ શકો છો, અત્યારે પણ પબ્લિક આવે જ છે અને ઘણી બધી હવે પબ્લિક રિટર્ન બી થવાનું ચાલુ થઈ ગઈ છે. અત્યારે આજના હવે બે દિવસ પછી અહીંયાથી આનંદપુર સાહેબ નજીક જ છે. અહીંયા આપણે પ્લાન ત્યાં જ હતું, મેં તમને પહેલાં પણ કીધું હતું. ત્યાં પણ બહુ મોટો મેળો લાગે છે, જેને હોલા મલ્લા કહે છે પંજાબીમાં. પંજાબી બહુ દૂર દૂરથી આવે છે અને વિદેશો પણ વિદેશોમાંથી પણ ત્યાં આવે છે. તો આપણે ત્યાં જવાનું તો પણ આપણા સાથે નાના છોકરાઓ પણ છે, એટલે આપણે ત્યાં નહીં જવું, કેમ કે ત્યાં જગ્યા મળે એવું શક્ય જ નથી. તો આપણે હવે અહીંયાથી પંજાબ જઈશું, અમૃતસર સાઈડ ને સુલતાનપુર લોધી એ બધા ગુરુદ્વારા ફરશું. પછી ત્યાં બે ત્રણ દિવસ રોકાઈને અને પાછા આપણે આનંદપુર સાહેબ આવશો અને પછી ત્યાં પણ ફરશું. આ બધી પબ્લિક અત્યારે ત્યાં જ જશે અને આનંદપુર સાહેબ અને ત્યાંથી પછી પાછી અમૃતસર બી ઘણી ફરવા જાય. તો આપણે હવે સ્ટેન્ડ ઉપર આવી ગયા છે, જ્યાંથી આપણે ચાલી ગયા હતા. હવે અહીંયાથી આપણે આ જોઈ શકો, હિન્દીમાં મેડી વંચાય પણ એમ ઇંગ્લિશમાં મેરી પણ વંચાય. એટલે આ બાબા વડભાગસિંહે આ ગામનું નામ ચેન્જ કરીને મેડી રાખ્યું હતું. અને મેં તમને બે વિડીયોમાં કીધું હશે મેરી ગામ બે રીતે વંચાય છે એમ.
તો જોઈ શકો છો, આ બાઇક બધા ઓલી સાઈડ પડે, બધા બાઇક લઈ લઈને આવેલા છે આનંદપુર સાહેબ, અને બધા રિટર્ન આનંદપુર સાહેબ જશે અને ત્યાંથી પછી ઘણી પબ્લિક અમૃતસર સાઈડ બી જાય છે. તો અહીંયાથી આપણે હવે જોઈએ એક સાધન મળશે કે નહીં. તો અહીંયાથી આપણે હવે સુલતાનપુર લોધી જવાનું હોય, જ્યાં ગુરુ નાનક ભગવાન ચૌદ વર્ષ રહ્યા હતા ના એમના બાલપણમાં, અને ત્યાં બી ઘણા બધા ગુરુદ્વારા છે, તે આપણે તમને બધા ત્યાં જઈને દેખાડશો. તો અત્યારે આપણે એક નાની મિની બસ મળી ગઈ છે. અહીંયાથી પાંચ છ કિલોમીટર એક ગામ છે, ત્યાં આપણે જઈશું અને ત્યાંથી પછી બીજી બસમાં આપણે ચડીશું અને ત્યાંથી પછી આગળનો આપણે સફર ચાલુ કરીશું. તો આ જોઈ શકો છો, અત્યારે પણ પબ્લિક બધી રિટર્ન જવા માટે બધી ઊભી જ છે અલગ અલગ જગ્યાએ, અને ખાસ કરીને તો આનો બધી પબ્લિક આનંદપુર જવા માટે જ છે. જોઈ શકો છો, અત્યારે પણ આટલી ભીડ છે અહીંયા. આ બધી બસો બરાબર જાય છે. બસ આ બસો છોડીને આવે ને તરત પાછી અહીંયા આવે રહી અને પાછી તરત જ બસ પાંચ બે ત્રણ મિનિટમાં ભરાઈ જાય અને પાછી રિટર્ન જઈ રહી છે. જ્યાંની જ્યાં એમની પબ્લિક વધારે મળે છે તે સાઈડ ત્યાં નાની મિની બસો ભરાય છે. તો થોડું ઘણું હવે આપણે વ્યૂ જો દેખાડી દીધું તમને હું રિટર્નમાં જતા ટાઈમ. આ બીજા રસ્તેથી આપણે જોશું, પહેલાં બીજા રસ્તેથી ગયા હતા આપણે, એટલે બીજા ગામમાં જઈશું આપણે. જોઈ શકો છો, આ ટ્રોલીને બધા ભરાઈ ભરાઈને સંગત જઈ રહી છે અહીંયાથી. બાઈકો બી લઈને આવે, જો આ ચાલતા બી ઘણા લોકો જાય છે અહીંયાથી. ખબર નહીં આ કેટલા સુધી ચાલતા જશે, પણ ઘણી બધી પબ્લિક ચાલતી અને ટ્રોલીઓ અને કારો અને બાઈકો લઈને બધી જઈ રહી છે. હવે આ રસ્તા વચ્ચેનો તમે વ્યૂ આનંદ લો અને જોઈ શકો છો આવી રીતે. હવે આપણે નીચેની સાઈડ જઈ રહ્યા છીએ. ખાસી ઊંચી જગ્યા છે, ટ્રેનમાંથી બી આપણે ખાસું ઊંચું આવ્યા હતા. અને આજે હવે સફર આપણે રિટર્ન જઈ રહ્યો છે, એમાં બહુ આમ ખતરનાક વળાંકો અને બહુ આમ ઊંચાઈ ઊંચાઈથી આપણે નીચે જઈ રહ્યા છીએ હવે નીચેની સાઈડ, કેમ કે આ આ પહાડી ઉપર જ આવેલું છે આખું જે ગુરુદ્વારા હતું ને જગ્યા હતી એ. જોઈ શકો છો, ઘણી બધી પબ્લિક હેડીને જઈ રહી છે. અહીંયા પર કોઈક સીડીઓ બનેલી છે, ત્યાં બી કંઈ હોઈ શકે છે સ્થળ ફરવા જેવું કે દર્શન કરવા જેવું. બહુ બધી પબ્લિક ચાલતી જાય છે, હવે ખબર નહીં આ ચાલતી ક્યાં સુધી જાય છે, મને બી આઈડિયા નથી આ બધી પબ્લિક ચાલતી ક્યાં જાય રહી છે, પણ બહુ બધી પબ્લિક જાય છે. જો હવે આપણે નીચે આવતા હતા ને હવે થોડું પાછું ઊંચાઈ આવી ગઈ ને પાછી નીચે ઢાળ આવી જશે. આખા રસ્તા એવા જ છે. જો જે જગ્યાએ આપણે ગયા હતા તે જગ્યાએ દેખાઈ રહી છે, ત્યાંથી આપણે હવે રિટર્ન જઈ રહ્યા છીએ.
તમે જોઈ શકો છો રસ્તા વચ્ચે આવી રીતે વળાંકો છે ગોળ ગોળ. તો આશા છે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને આ વિડીયો બસ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો આ વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ કરજો, કોઈ સજેશન હોય તો, અને વિડીયોને શેર કરજો અને જૂના વિડીયો પણ જોજો અને એમાં બી કોઈ સજેશન હોય તો કમેન્ટ કરજો અને સપોર્ટ દેખાડજો થોડો. મારો નવો જ ચેનલ છે અને મને બી એટલું બધું એક્સપિરિયન્સ નથી, જેટલું બને હું સારા વિડીયો બનાવીશ ભવિષ્યમાં અને તમારા સાથે શેર કરીશ. તો હવે અહીંયાથી આપણે જે સ્ટેશન ઉતરશું ત્યાંથી પછી બીજી નેક્સ્ટ વિડીયોમાં ત્યાંથી તે સ્ટેશનથી ચાલુ કરીશું. થોડો ઘણો એમાં બી આપણે સફર દેખાડશું. પછી આપણે જે નવા સ્થળે જશો તે ગુરુદ્વારાનું બધી હું સ્ટોરી અને જે ઘણા બધા ગુરુદ્વારા ફરશો એની બી બધી હું તમને હિસ્ટ્રી કહીશ. તો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મારા દોસ્તારો.